સૌરાષ્ટ્ર અને જાફરાબાદના માછીમારોની દરિયામાં દાદાગીરી કરતા હોવાના આરોપ સાથે Valsad જિલ્લાના માછીમારો હડતાળ પર ઉતર્યા. વિરોધ વ્યક્ત કરતા માછીમારોએ પોતાની બોટને કિનારે લાંગરી દીધી. નારગોલમાં માછીમારોની વિશાળ સભા મળી હતી, જેમાં સૌરાષ્ટ્ર અને જાફરાબાદના માછીમારોની દાદાગીરીનો એક ઉગ્ર વિરોધ પણ કરવામાં આવ્યો. જાફરાબાદના માછીમારો અને Valsad જિલ્લાના નારગોલ, ઉમરગામ, ખતલવાડ સહિતના માછીમારો વચ્ચે વિવાદ વધુ ઉગ્ર બન્યો છે. ઉમરગામના માછીમારોનો આરોપ છે કે જાફરાબાદના માછીમારો ગેરકાયદે પોતાના વિસ્તાર છોડી અને નક્કી થયેલી હદ સહિત તમામ સમજૂતીઓનો ભંગ કરે છે. ગેરકાયદે Valsad જિલ્લાના દરિયાઈ હદમાં આવીને જાફરાબાદના માછીમારો માછીમારી કરે છે. સરકારી નીતિ નિયમો અને માછીમાર સંગઠનો વચ્ચે થયેલી અગાઉ સમજૂતીઓને ભંગ કરી દાદાગીરીથી જાફરાબાદના માછીમારો Valsad જિલ્લાની દરિયાઈ હદમાં આવી માછીમારી કરતા તેઓને નુકસાન થઈ રહ્યું છે અને જો આગામી સમયમાં જાફરાબાદના માછીમારોની દાદાગીરી યથાવત રહેશે તો ઉગ્ર આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારી.
અમારી એક જ માંગ છે કે જે અમારું 2013માં જે સમાધાન થયું છે 12-13માં સોસાયટીમાં, એ પ્રમાણે એ લોકો એમનું પાલન કરે અને જે વિસ્તાર છે એમનો, જે 60% અમે આપ્યો કે 40% જે છે અમારો, એ વિસ્તારમાં જ એવું ફિશિંગ કરે કે જેથી કરીને બંનેની આજીવિકા ચાલી રહે અને કોઈ તકલીફ ઊભી ન થાય. જ્યારે એ લોકોનું એવું છે કે ફિક્સ ફિશિંગ હોય એટલે એક જ જગ્યા પર, અને આ ફિશિંગ ઉપર અમારી જે ફિશિંગ કરે એના પર અમારે જે જાળ ભેરવા જાય એટલે ટોટલી અમારા સમાજનું, આ અમારી મચ્છીમારી જે બોટનું જે જાળ છે એ ટોટલી સદંતર નાશ પામે છે. જેથી કરીને 1.5થી 2થી 3 લાખનું કે 4 લાખનું નુકસાન થાય છે ને એટ એ ટાઈમે અમે વસ્તુ આ તાત્કાલિક બનાવી શકતા નથી, જેથી કરીને અમારા જે પરિવારો છે એ બેરોજગાર બનતા જાય છે. દાદાગીરી જોઈએ તો આજે તમે ઘણી જગ્યાએ મીડિયામાં પણ જોયું હશે કે જાફરાબાદવાળાની જે દાદાગીરી છે એ અતિશય છે. સમાધાન કરે છે અને પછી આ લોકો જ ફરી જાય છે પાછા, અને દાદાગીરી એવી કરે છે કે આ લોકોની બોટો મોટી હોય, અમારી બોટ નાની હોય, તેથી અમારી બોટને એમનું ભય પણ હોય કે આ લોકો અમારી બોટમાં જો ટક્કર મારે તો અમારી બોટ ડૂબી જાય, એટલે અમારે ડરીને રહેવું પડે છે એમને.